દેશ વિદેશના સમાચાર. હા, બોલ ને બેટા.
બાને ભૂખ લાગી છે, ખીચડી ખાવી છે એમ કહે છે, બનાવી આપો.
શું કામ બનાવી દઉં? એમને ખાવી હશે ને તો બનાવીને ખાઈ લેશે.
મમ્મી, ભૂખ લાગી છે એમને, અને મેં પણ કહ્યું કે હું બનાવી આપું, તો એમને તારા હાથની જ ખાવી છે. શું કરું બોલ?
તેને કહી દેવાય ને કે ભગવાને હાથ આપ્યા છે તો કરી લેવાય, કોઈના પર ડિપેન્ડ ન રહેવાય.
હા હા, કહી દેવાય ને, બધું જ કહી દેવાય ને. પછી બા તો કઈ બોલે એમ છે જ નહીં ને. બા તો ચૂપચાપ આપણી વાતો સાંભળી લે કે નહીં?
બાને તો લખણ પડી ગયા છે, જ્યારે હોય ને ત્યારે ગમે તે વાતમાં રોકટોક કરવાનું એને આદત પડી ગઈ છે બેટા.
મમ્મી, તું કોઈ દિવસ આવું નથી બોલતી બા વિશે. આજે શું થયું છે તું આટલી ગુસ્સામાં છે, કહીશ મને?
શું કહેવાનું તને? કહીને ખોટી દુખી જ કરવી છે ને?
લો, આમાં દુઃખ ક્યાં ઓછા છે? અમે આ ઘરમાં 24 કલાક જંગ તો ચાલતી જ હોય છે ને, બે વાતો વધારે.
તારા બા તને બહુ ગમે છે ને?
હમ
કેમ? તારા બાએ આજ દિન સુધી મારું ભલે અપમાન કર્યું, મને ગમે તે બોલ્યા, રોકટોક કરી, એ મેં સહન કરી લીધું.
હમ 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 આ તો
પણ આજે એમણે વારસદાર માટે કહીને મારી દીકરીઓનું અપમાન કર્યું છે, એટલે હું એની સાથે નથી બોલવાની. એનું જે કામ કરવું હોય ને એ જાતે કરી લેશે.
હમ
હું ક્યારેય એને માફ નહીં કરું આ વાત માટે.
બસ મમ્મી હવે. અરે એમની ઉંમર થઈ ગઈ છે, ગરડું માણસ છે, બોલ્યા કરે. અને આમ પણ આ છે ને આપણી સંસ્કૃતિનો એક રિવાજ જ છે ને કે જે ઘરમાં દીકરો ન હોય ને ત્યાં એની પત્નીનું કે એ ઘરની વહુનું કોઈ માન નથી હોતું. આ બા એકલા નથી, આવા ઘણા માણસો છે જે આ પ્રથાને હજુ આમ જ ચલાવી રહ્યા છે. તું શું કામ મગજમાં લે છે આ વાતને?
એટલે હું મારી દીકરીઓનું અપમાન સહન કરું એવું કોણે કીધું કે દીકરી હોય તો?
તો શું? જો મમ્મી, સીધી એવી વાત છે, કોઈને આપવાથી માન કે અપમાન નથી મળતું. એ માણસને પોતાને ખબર જ હોય છે કે એ કેટલા પાણીમાં છે. કોઈ આપણને કહે કે આપણે ખરાબ છીએ તો માની લેવાનું? આપણને પોતાને આપણા કર્મ પર વિશ્વાસ નથી.
પણ બેટા, તું જાણે છે ને કે દીકરાઓ હોય તો શું ફાયદો?
હમ
આ ઘણા મા બાપ વૃદ્ધાશ્રમમાં એના દીકરા ચાચર હોવા છતાં પણ હોય છે ને, અને દીકરીઓ એક હોય ને તો પણ એ મા બાપને સાચવે છે.
હમ
તો પછી બા વારંવાર આવી રીતના શું કામ કહેતા હશે? એકવાર માફ કરે માણસ, બે વાર માફ કરે, પછી કેટલી વાર સહન કરે એકને એક વાત?
જો મમ્મી, આ દીકરા અને દીકરીની વાત છે ને, એમાં મારે કોઈ તર્ક વિતર્ક નથી કાઢવા, કારણ કે કોઈ દીકરો સારો હોય તો કોઈ ખરાબ પણ હોઈ શકે. અને સેમ આ વસ્તુ દીકરીઓને પણ લાગુ પડે છે. બધા સરખા નથી હોતા.
આપણા કર્મોનું ફળ આપણને આપે છે ભગવાન. આપણે જેવા કર્મ જવાનીમાં કરીએ ને ગડપણમાં એવું ભોગવવું પડે. સીધી એવી વાત છે આ તો.
મને લાગે છે કે મારા કરતાં તું મોટી થઈ ગઈ છે. હવે હું જે કરું છું ને એ બરાબર જ કરું છું. તારે છે ને મારે અને તારા બાની વચ્ચે પડવાનું નહીં.
લ્યો, અરે હું ક્યાં વચ્ચે પડું છું? આ તો મને બાએ કહ્યું એટલે હું કેવા આવી હતી. સારું, હું બનાવી આપું, બીજું શું?
તું જાણે ને તારા બા જાણે. અને સાંભળ, હું બા બા નહીં કરતી, હું કીધું. અને એ કંઈ પણ કામ છે ને તો તું પણ નહીં કરતી.
સારું ને, તરછોડી જ દેવાય. ઘરનું ગરડું માણસ કાંઈ પણ કામ કહે ને તો કરાય જ નહીં. સરસ સલાહ આપી છે તે મને, thank you.
ખરડું માણસ, આ ઘરડું માણસ કહે છે ને તું, આ ઘરડું માણસ છે પણ એનું છે ને બુદ્ધિ તો નાનપણ જેવી જ હોય છે. આ ધૂળ નથી ખાતા, ધાન ખાય છે.
ખબર છે મને ધાન ખાય છે એમ. છોડ ને મમ્મી હવે. અરે આટલી નાની વાતને આટલું મગજમાં કોણ લે? અમે લોકો આટલા મોટા થઈ ગયા છીએ, એકના લગ્ન થઈ ગયા છે ને હું પણ હમણાં સાસરે જતી રહીશ, પણ તું અને બા ક્યારેય નહીં સુધરો.
કાંઈ વાંધો નહીં, તું છે ને જે બોલ ને એ હું સાંભળી લઈશ, પણ જે બા બોલશે ને એ હું તમારા વિશે ક્યારેય નહીં સાંભળી લઉં.
સારું, ભૂલ થઈ ગઈ મારી હો, કે બાની વાત લઈને હું અહીંયા આવી. સોરી.
હવે આઈ એમ સોરી વાળી થામાં, જા જે કરતી હોય ને એ કામ કર.
હા તો જા ને, તું ખીચડી બનાવ, મારે પણ ખાવી છે.
તારે ખાવી હશે ને તો તારા ભાગની બનાવું છું, પણ એ ડોસી માટે ક્યારેય નહીં બનાવું.
સારું, થોડી વધારે, બહુ ભૂખ લાગી છે.